નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ ઊંચા માર્કેટ યાર્ડમાં ચોપનસો ને વીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓવરઓલ જીરુની બજાર પાંચ હજારથી લઈને પંચાવનસો વચ્ચે જોવા મળી રહી છે. હાલ જીરુના ભાવ વધઘટ સાથે જોવા મળી રહ્યા છે અને આગામી દિવસોમાં પણ આવી રીતે ભાવ બજાર રહી શકે છે. તો ચાલો આપણે જીરુના ભાવ જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચુમ્માલીસોથી પાંચ હજાર પાંત્રીસ રૂપિયા, હળવદ ચુમ્માલીસોથી એકાવનસો ને અગિયાર રૂપિયા, મોરબી પિસ્તાલીસો એંશીથી સુડતાલીસો રૂપિયા, પાટડી ચુમ્માલીસો એકવીસથી પાંચ હજાર પિસ્તાલીસ રૂપિયા, બોટાદ તેતાલીસોથી ચાર હજાર નવસો રૂપિયા, જસદણ બેતાલીસોથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, ગોંડલ ચોત્રીસો છોતેરથી પાંચ હજાર એકસઠ રૂપિયા, વાંકાનેર બેતાલીસોથી ચાર હજાર નવસો ને બે રૂપિયા, જેતપુર ચોત્રીસો છોતેરથી પાંચ હજાર એકસઠ રૂપિયા, ઊંઝા ચુમ્માલીસોથી ચોપનસો ને વીસ રૂપિયા, થરાદ સાડત્રીસોથી પાંચ હજાર એકાવન રૂપિયા, પાટણ સુડતાલીસો ચાલીસથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા, હારીજ ચુમ્માલીસોથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, થરા ચાર હજારથી પાંચ હજાર એક રૂપિયો, નેનાવા તેત્રીસોથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, વારાહી એકતાલીસોથી પાંચ હજાર એક રૂપિયો, દિયોદર છેતાલીસોથી પાંચ હજાર રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી બાવનસો ને એકાવન રૂપિયા, રાપર છેતાલીસો પાંચથી અડતાલીસો ને એક્યાસી રૂપિયા, અંજાર પિસ્તાલીસોથી ચાર હજાર નવસો સાઠ રૂપિયા, ભચાઉ છેતાલીસો પચાસથી ચાર હજાર નવસો ને એકસઠ રૂપિયા, જામનગર છેતાલીસો પચાસથી ચાર હજાર નવસો ને પંદર રૂપિયા, ભાવનગર અડતાલીસોથી ચાર હજાર નવસો રૂપિયા, પોરબંદર છેતાલીસો પચાસથી અડતાલીસો ને પચીસ રૂપિયા, અમરેલી બેતાલીસો નેવુંથી સુડતાલીસો ને પંદર રૂપિયા, ધ્રાંગધ્રા છેતાલીસો નવ્વાણુંથી અડતાલીસો ને અઠ્ઠોતેર રૂપિયા, સાવરકુંડલા સુડતાલીસોથી અડતાલીસો રૂપિયા, ધ્રોલ પાંત્રીસોથી અડતાલીસો રૂપિયા, સમી તેતાલીસોથી અડતાલીસો ને અગિયાર રૂપિયા, ધાનેરા સુડતાલીસો સત્યોતેરથી અડતાલીસો ને છવ્વીસ રૂપિયા, બાબરા છેતાલીસો ચાલીસથી સુડતાલીસો રૂપિયા, દસાડા પાટડી ચુમ્માલીસોથી પાંચ હજાર રૂપિયા, જામખંભાળિયા પિસ્તાલીસોથી પાંચ હજાર પંચાવન રૂપિયા, વિરમગામ પિસ્તાલીસો સિત્તેરથી ચાર હજાર નવસો ને પાસઠ રૂપિયા, જામજોધપુર ચાર હજાર એકાવનથી અડતાલીસો ને અગિયાર રૂપિયા અને વિસાવદર આડત્રીસોથી તેતાલીસો રૂપિયા.